હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા, મજામાં? તો જો અમારે કાંઈ જવાનું હે આજના. જો આગળ ઉઠી ચા કરવો, રસોઈ બનાવવી, બધુંય હાલે. જો જીવકાને આગળ 3 વાગે તેડવા જવાનો ટાઈમ થઈ જાય, પણ અત્યારે આમ હેતી તેડે છે, મારે કંઈ જવાનું ટેન્શન નહીં. ને જો મેં સોનાની દાળ બાફવા મૂકી, થોડુંક ડુંગળીનું શાક કરું ને ચા મૂકા તો પીએ લઈએ. ને જો અટાણે 2 વાગ્યા. ને જો 2 દી થયા તા નો મારા વિડીયો આવતા, કારણ કે રાજુભાઈની હેણી મકાન બદલાવ્યું, આથી બીજે વ્યા ગયા. તો એમાં હમણાં તો એ લબાસાન વાહે ઉતા, એટલે ન કંઈ મેળ આવતો વિડીયો બનાવવાનો. જોઈ કાલે સાંજે બધા ભાગે ગયા બીજે ઘેર, કારણ કે મમ્મી, આ રાજુભાઈના મમ્મી પપ્પા આવ્યા ને ઇન્ડિયાથી, તો બહુ જ અમારે આ હાકડ થતી, તો એણે ઘર બદલાવી નાખ્યું. તો જોયો તો અમીન ભાવેશને હતું હતું ને ભાવેશને વનરામને જીવિકા એમ પાંચ જણા હોય. હાલ જમી તો સણાની દાળ બાફવા મૂકી, બફાઈ જાય પછી ચા કરી નાખા, ચા થઈ જાય. જો મેં સણાની દાળ એક બાફવા મૂકી દીધી, એક ચૂલે તેલ મૂકી દીધું. આ પૂડા કરવા તો પૂડાનું ડોરણ કરી નાખ્યું. ને તો કાંઈ જવાનું હોય ને મોડું થાય ને એટલે લોટીમાં નહીં કરા, ચપ ચપ તેલમાં તર નાખી, એ પૂડા કરી નાખી.
હલો, રામ રામ, સીતારામ. મોરે વઘારિયા કરવા હારું.
રામ જો ડુંગળી મોરે વઘારિયા કરવાથી હતું હતું કરાતું ને સણાને આ કઠોળનું હતું ને ઓછું ભાવે ને હું હાલે એને ડુંગળીનું કરી દા. તો અમે કઠોળનું ખાય હતું ને ડુંગળીનું. રામા તમે કઠોળ કે ડુંગળી?
આપણે બે યાદ, એકટાણું ડુંગળી ને એકટાણું કઠોળ.
તો હું કે ડુંગળીનું અમારે હાંજી કરવું હતું ને ડુંગળીનું, પણ હાંજી પછી તુરિયા રામ લાવ્યા હતા ને તુરિયાનું કર્યું.
અસલ કાલ તો શાક અસલ હતું.
પછી તુરિયાનું કરી નાખ્યું ને તે ડુંગળીનું ન કર્યું. તો હતું ને પૂછ્યું કે હતું ડુંગળીનું ખાવું તો કરતા હતા કે ના ના, તુરિયાનું હાથે હાંજે હાંજે જમ તુરિયાનું શાકને લાફીને કર્યા હતા. રાજુભાઈ સામાન ફેરવે લીધો ને તો મોડું થઈ ગયું હતું ને પછી કંઈ વ્લોગ બનાવ્યો નહોતો. ને આજ જો અમારે જવાનું કાંઈ નહીં, અટાણે 2 વાગ્યા ત્યાં હાલ અટાણે મેં કરવા માંડ્યા.
હાલો, રોટલા થઈ ગયા, રોટલી થઈ ગઈ, શાક સડે ગયું. જો અમારે ખાવા બેહું, રોટલા ને રોટલી થઈ ગયા. તો ભાવેશ ફલકટમાંથી કેરીયું લઈ.
દ્રાક્ષ લેવા.
રાખાય છે ને કેરીઓ છે ને.
આપણે ઇન્ડિયામાં હોય ને એવી ઝીણકીઓ દેહી કેરી જેવી હોય.
મોરો તો ખાલી લઈ જાય, દ્રાક્ષ લઈ જાય, બીજા ડબ્બામાં નાખી.
જે કાંઈ હાલો ખાઈ.
પેલા કે પછી?
પેલા.
જો મેં આ બધું લઈ લીધું. એવું હે ને ખાવા બે હું સાય
બેગમાં
દહીં છે, ચણાની દાળનું શાક, આમાં ડુંગળીનું કર્યું, આમાં પૂડા તરે,
નાખી જાય ઉપર.
ખીચડી હે. હાલો, ચો બધું રેડી થઈ ગયું ને એવું અમે ખાઈ લઈએ, પછી કાંઈ અમે ભાગીએ કામ.